સુરતના આંગણે જોશી પરિવાર દ્વારા ભવ્ય ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં ભાઈ શ્રી શરદભાઈ વ્યાસના કંઠે શ્રોતાઓ આ કથાનું રસપાન કરશે, જેમાં તમામ શહેરની જનતાને આમંત્રિત કરવામાં આવી છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલા ફાયર સ્ટેશન પાસે આનંદ ફાર્મમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. પિતૃના મોક્ષાર્થે દુધાળા જોશી પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાઈ શ્રી શરદભાઈ વ્યાસ કથાનું રસપાન કરાવશે. પિતૃઓને મોક્ષ મળે અને કથાનું રસપાન કરી લોકો પણ ધન્ય થાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. આ કથામાં વામન જન્મ, રામ જન્મ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન ઉત્સવ, રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત્ર સહિતના પ્રસંગો થકી લોકોને કથા સંભળાવવામાં આવશે. શરદભાઈ વ્યાસપીઠ પરથી લોકોને અનેક સંદેશાઓ થકી જીવન જીવવાની રીત સમજાવશે. આ કથામાં રોજિંદા અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે અને રોજ કથા સાંભળવા આવતા લોકોને ભોજન કરાવવામાં આવશે અને દરેક શ્રોતાગણ પ્રસાદ લઈ ધન્ય થાય છે.
સુરતમાં શ્રીમદ ભાગવતજીની કથાનો પ્રારંભ થયો છે અને એના મનોરથી અમારો જોશી પરિવાર છે અને ખૂબ જ ઉદારતાથી એણે આ કથાના મંડાણ આજથી કર્યા છે અને કરાવ્યા છે. આ કથાની વિશેષતા એ છે કે અમારો બહુ વિશાળ બ્રહ્મ સમાજ અહીંયા સુરતમાં નિવાસ કરે છે અને એમાં અમારે બધા જ બ્રાહ્મણો, સાધુઓ બધા જમે એને ચોરાશી કહેવામાં આવે. તો આ કથાના તેર સત્રો છે અને તેરે તેર સત્રોમાં તેર ચોરાશી આ પરિવારે રાખી છે અને ખૂબ જ ઉદારતાથી બધાને જાહેર આમંત્રણ પાઠવ્યું છે કે બધા આવી અને કથાનો લાભ લે. અને હું પણ અહીંયા આ ગુજરાત ન્યૂઝ દ્વારા આપ સૌને જરૂર વિનંતી કરું કે સુરતમાં એક અદ્ભુત કથા થઈ રહી છે, એનો આપ સૌ લાભ લેશો. આપ સૌને મારા હૃદયની ખૂબ ખૂબ શુભેચ્છા. ગુજરાત ન્યૂઝના તમામ દર્શકો અને શ્રાવકોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, ગુજરાત ન્યૂઝ, સુરત.